टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો બીઝેડ કૌભાંડમાં એક શિક્ષકની અટકાયત કરવામાં આવી છે. શિક્ષક વીડી પટેલની સીઆઈડીએ અટકાયત કરી છે. મેઘરજની ભેમપુરા 2 પ્રાથમિક શાળામાં તેઓ ફરજ બજાવે છે. ગઈકાલે રિસેસ દરમિયાન સીઆઈડીની ટીમ શાળા ખાતે પહોંચી હતી અને એજન્ટ તરીકેના તેમના ફોટોઝ વાયરલ થતા શિક્ષક વીડી પટેલની અટકાયત કરવામાં આવી છે. મર્સિડીઝ કાર સાથે ભૂપેન્દ્રસિંહ ઝાલા અને વીડી પટેલના ફોટા પણ સામે આવ્યા હતા. હવે આ મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને આ બીઝેડ કૌભાંડમાં અનેક શિક્ષકોની ભૂમિકા પણ સામે આવતી હોય ત્યારે વીડી પટેલ જે શિક્ષક છે તેમની અટકાયત કરવામાં આવી છે. સંવાદદાતા સંકેત ફોન લાઈન પર છે. સંકેત, બીઝેડ કૌભાંડમાં એક શિક્ષકની અત્યારે અટકાયત કરવામાં આવી છે, તેની શું ભૂમિકા હતી તેના વિશે જાણવું છે અને આ શિક્ષક વિશે શું વધુ માહિતી મળી રહી છે?
ચોક્કસથી વૈભવી, જો વાત કરીએ તો અરવલ્લી જિલ્લામાં જે બીઝેડમાં જે એજન્ટ તરીકે કામ કરેલા શિક્ષકોની હવે સીઆઈડી ક્રાઇમ જે ધરપકડ કરી રહી છે. ત્યારે જે મેઘરજની એક ભેમપુરા 2 નંબરની જે પ્રાથમિક શાળા હતી તે ફરજ પરના જે શિક્ષક વીડી પટેલ હતા તે વીડી પટેલની જે ગઈકાલે બપોરના ટાઈમે જે રિસેસના સમયે જે સીઆઈડી ક્રાઇમે જે ધરપકડ કરી છે. કારણ કે અગાઉ પણ જે આ શિક્ષકે કેટલાય જે લોકોના પૈસાનું રોકાણ કર્યું હોય તેવું પણ સામે આવ્યું હતું. ત્યારે તેના ટ્રાન્ઝેક્શન જે તપાસ કરી અને સીઆઈડી ક્રાઇમ અરવલ્લી જિલ્લા ખાતે પહોંચી હતી અને મેઘરજની જે ભેમપુરા પ્રાથમિક શાળા નંબર 2 ની અંદર જે ફરજ બજાવતા જે વીડી પટેલની જે ધરપકડ કરવામાં આવી છે. કારણ કે કહી શકાય કે હજુ પણ અરવલ્લી જિલ્લામાં ઘણા એવા શિક્ષકો છે તેઓની પણ ધરપકડ થઈ શકે છે. કારણ કે તેને લઈને સીઆઈડી ક્રાઇમ અરવલ્લી જિલ્લાની અંદર અલગ અલગ જે શિક્ષકોના જે નામ આવ્યા છે તે શિક્ષકોની પૂછપરછ ચાલી રહી છે. ત્યારે વીડી પટેલની જે ધરપકડ કર્યા બાદ તેઓ પૂછપરછ માટે સીઆઈડી ક્રાઇમ અત્યારે હાલ ગાંધીનગર ખાતે લઈ ગઈ છે.
બિલકુલ, આભાર સંકેત તમામ જાણકારી માટે.